કર્ણનું મૃત્યુ ભગવાન શ્રી કૃષ્ણના કારણે થયું હતું અને કર્ણના અંતિમ સંસ્કાર પણ શ્રી કૃષ્ણએ જ કર્યા હતા. કર્ણના અંતિમ સંસ્કાર ખુદ શ્રી કૃષ્ણે પોતાના હાથે જ શા માટે કરવા પડ્યા? રામાયણ અને mahabharat હિન્દુ સંસ્કૃતિનો પાયો છે. mahabharat આપણને જીવન કેવી રીતે જીવવું તે શીખવે છે. mahabharatમાં એક કરતાં વધુ મહાન લોકોનો ઉલ્લેખ છે, જેમાંથી એક છે કર્ણ. બહુ ઓછા લોકો જાણે છે કે mahabharatના કર્ણનો અગ્નિસંસ્કાર સુરતમાં થયો હતો. સુરતમાં જ કર્ણના અગ્નિસંસ્કાર શા માટે કરવામાં આવ્યા તેની પાછળની કથા વિશે જાણીએ અને કર્ણના જીવનના થોડા પ્રસંગો વિશે જાણીએ. દર્શક મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ. મેં એક પ્રસંગ સાંભળેલો જેમાં નાનપણમાં એક બાળક પાસે એક સાધુએ ભિક્ષામાં માત્ર એક મુઠ્ઠી ભરીને અન્ન માંગતા એ બાળકે ઘરમાંથી દોથો ભરીને અન્ન લાવી એ સાધુની જોડીમાં નાખ્યું. સાધુએ આ જોઈને ચકિત થઈને કહ્યું કે મેં તો મુઠ્ઠી ભરીને અન્ન માંગ્યું હતું. ત્યારે એ બાળકને લાગ્યું કે કદાચ સાધુને અન્ન ઓછું પડ્યું લાગે છે, એટલે એ બાળકે સાધુને જવાબ આપ્યો કે ક્ષમા કરો મહારાજ, મારી મુઠ્ઠી નાની છે. એ મહાત્મા એ બાળકને પૂછે છે કે તારું નામ શું છે બાળક? ત્યારે એ બાળક એ મહાત્માને પ્રત્યુત્તર આપે છે કે મારું નામ કર્ણ છે મહારાજ. ત્યારે એ બાળકના લક્ષણ જોઈને એ મહાત્મા કહે છે કે તું મહાન દાનેશ્વરી બનીશ વત્સ, તું જગતમાં દાનવીર કર્ણ ના નામે ઓળખાઈશ. એ કર્ણ રાધેય કર્ણ, કૌંતેય કર્ણ, પરશુરામ શિષ્ય કર્ણ, અંગરાજ કર્ણ, દાનવીર કર્ણ, suryaputra karn, જેના લીધે આ સૂર્યનગરી કર્ણભૂમિ સુરત તરીકે ઓળખાય છે. એ કર્ણ, કર્ણ એક એવું વ્યક્તિત્વ જે કોઈ દિગ્વિજય રાજાથી પણ વધુ દાનવીર હતો. પોતાના અસ્તિત્વ વિશે સતત પ્રશ્નોની વચ્ચે જીવ્યો એ કર્ણ. જાતિ વ્યવસ્થા સામે વિદ્રોહ કરનાર કર્ણ, જેના દિવસની શરૂઆત સૂર્ય ઉપાસનાથી થતી, ગંગાના પાણીમાં અડધું શરીર ડૂબાડી સૂર્યનારાયણને અર્ઘ્ય આપતો કર્ણ, દિગ્વિજય યાત્રામાં યુદ્ધમાં મરાયેલા સૈનિકોના માતા પિતાને દરરોજ દૂત મારફતે પત્ર મોકલાવતો કર્ણ, રાજકીય જીવન જેટલી જ સહજતાથી પોતાના કૌટુંબિક જીવનને ન્યાય આપતો એ કર્ણ. છતાં પણ mahabharatનું સૌથી ઉપેક્ષિત પાત્ર કર્ણ. કર્ણને સુતપુત્ર કહી એના મનનું ખનન કરનારા સહુ પહેલા હતા ગુરુ દ્રોણ. હું માત્ર રાજપુત્રોને જ શસ્ત્રવિદ્યા શીખવું છું કહી કર્ણને કાઢી મુકાય છે. એ પછી આ યાદીમાં બીજા ઘણા નામ ઉમેરાયા, જેમાં ભીષ્મ અને પરશુરામ નામ પણ બાકાત નથી. પોતે ક્ષત્રિય કુળમાં નથી જન્મ્યો એ માટે વેદના પામતો કર્ણ કેટકેટલી વાર ધુત્કાર સહન કરે છે.
એક સારથી પુત્રનું યુવરાજ અર્જુન સાથે દ્વંદ્વ યુદ્ધ રોકતા કૃપાચાર્ય, સુતપુત્રને પરણવા ઇનકાર કરતી પાંચાલી, ભરસભામાં ધિક્કારતા અને યુદ્ધમાં અધરથીનું પદ આપતા ભીષ્મ, બ્રાહ્મણ કુમાર સિવાય કોઈને શિષ્ય તરીકે ન સ્વીકારતા પરશુરામ, કુરુક્ષેત્રના યુદ્ધમાં સારથીપણું સ્વીકારતા પૂર્વે શલ્યે ઉચ્ચારેલા કઠોર શબ્દો સુતપુત્ર સુતપુત્ર કહીને બાણ ફેંકતા સ્વયં ધર્મરાજ, આ બધાએ ક્યાંક ને ક્યાંક કર્ણ સાથે અન્યાય કર્યો છે. આટલું ઓછું હોય એમ કૃષ્ણ સુદ્ધા કર્ણ સાથે ન્યાય દાખવી શક્યા નથી. શસ્ત્ર પદસ્થ કર્ણ પર પ્રહાર કરવા અર્જુનને ખુદ કૃષ્ણએ કેમ ઉશ્કેર્યો હશે? અરે તાજા જન્મેલા બાળકને પોતાની માતા જ નદીમાં વહેતો મૂકી શકે તો બીજા પર શું આરોપ મૂકવા? આજન્મ કચડાયા કરતી વ્યકિત કર્ણના જીવનને એટલે જ કદાચ નજીકથી અનુભવી શકતી હશે. કર્ણને જીવનભર વંચિતરૂપે જીવવું પડ્યું એટલે જ કદાચ એનામાં આટલી બધી દાનવૃત્તિ પ્રગટી હશે. વંચિતોને સંચિત કરવાની. જેમ હરિશ્ચંદ્ર સત્યપ્રિય, રામ પ્રતિજ્ઞાપાલન પ્રિય હતા, એમ કર્ણ દાન ધર્મનું પ્રતીક છે. એણે તો પોતાના પ્રતિપક્ષને પણ દાન આપ્યું છે. ઇન્દ્ર કવચ કુંડળ દાનમાં માંગવા આવે છે એ પૂર્વે કર્ણને સ્વપ્નમાં સૂર્ય આ વાતની જાણ કરી ગયા હોવા છતાં કવચ કુંડળ ઇન્દ્રને આપ્યા, ત્યારે ફક્ત કવચ કુંડળ જ નહીં પણ સાથે સાથે પોતાના પ્રાણ પણ દાનમાં આપી દીધા હતા. કેટલી દાતારી! એકવાર દુર્યોધને એને અંગદેશનો રાજા બનાવી દીધો, એ પછી એને જે પણ મેળવ્યું એ પોતાના આત્મબળથી. દુર્યોધનને પાંડવ સાથે દ્યુત ન રમવા સમજાવનાર પણ કર્ણ જ હતો અને છેલ્લે પોતાના મૃત્યુ સમયે આ યુદ્ધ અહીં જ પૂરું કરવાની સલાહ સાચા મિત્ર તરીકે દુર્યોધનને આપનાર પણ કર્ણ. ભીષ્મ, દ્રોણ, અશ્વત્થામા વગેરેનો વિરોધ કેવળ યુદ્ધ પૂરતો મર્યાદિત, એક અર્થમાં કૃત્રિમ હતો. મનથી તે પાંડવ પ્રેમી હતા. ભાવશૂન્ય થઈને તેમણે વેરીની ભૂમિકા પાર પાડી, પણ કર્ણનું એમ ન હતું. તેની મિત્રતા દુર્યોધન માટે જેવી જોમદાયી હતી, એવું કર્ણનું પાંડવો પ્રત્યે વેર પણ જ્વલંત હતું. પણ વેરની પરિતૃપ્તિ માટે કેવળ દુષ્ટતાનો આધાર એને લીધો ન હતો. એણે તો વેરીઓને પણ દાન આપ્યું હતું, એ પણ ભર્યા મનથી. છેલ્લે રણભૂમિમાં મરતી વેળાએ કૃષ્ણ ગરીબ બ્રાહ્મણનો વેશ લઈને આવ્યા અને કર્ણ પાસે પોતાની પુત્રીના વિવાહ માટે દાન માંગ્યું. મરતી વેળાએ કર્ણ પાસે દાનમાં દેવા માટે કંઈ હતું નહીં, ત્યારે બ્રાહ્મણે સ્મરણ કરાવ્યું કે તારા મોંમાં સોનાનો દાંત છે, એનાથી મારું કામ થઈ જશે. કર્ણએ કહ્યું કે હે બ્રાહ્મણ, તો મારો દાંત તમે પાડીને લઈ લો. બ્રાહ્મણે કહ્યું, દાન જાતે નથી લેવાતું, એ તારે આપવું પડશે. કેટકેટલી પીડાઓ વચ્ચે પણ પાસે પડેલ પથ્થરથી પોતાનો સોનાનો દાંત પાડીને કૃષ્ણને દાનમાં આપી દેતો કર્ણ. આવી દાતારી કરી જાણવી એ તો કર્ણ સિવાય બીજા કોની ત્રેવડ હોઈ શકે. છેલ્લે મરતા મરતા પણ ખૂબ પરમેશ્વરને દાન દઈને ઇતિહાસમાં પોતાનું નામ અમર કરતો ગયો.
એ કર્ણ, કર્ણની આ દાતારીની પરીક્ષા લેવામાં ભગવાન જેવા ભગવાન પણ એની દાનવૃત્તિ સામે હારી ગયા અને એ દાતારીથી પ્રસન્ન થઈને ખુદ ભગવાનને પણ કર્ણને કહેવું પડ્યું કે માંગી લે, તારે શું જોઈએ? ત્યારે પોતાની છેલ્લી ઈચ્છા દર્શાવતા કર્ણ કહે છે કે હું કુંવારી માતાનું સંતાન છું, એટલે મૃત્યુ પછી મારો અગ્નિ સંસ્કાર કુંવારી ભૂમિ પર કરવામાં આવે એટલી મારી મહેચ્છા છે. એ કુંવારી ભૂમિ જે ભૂમિ પર આ વિશ્વનું સર્જન થયું ત્યારથી કોઈ પાપ ન થયું હોય, સૃષ્ટિના સર્જનથી ક્યારેય જે ભૂમિ પર કોઈ જીવનો પગરવ પણ ના થયો હોય, એવી ભૂમિ આખા વિશ્વમાં માત્ર એક સૂર્યપુત્રી તાપી નદીના તટે એક સોઈની અણી ખૂંપે એટલી મળી આવી. તાપી પુરાણમાં એનો ઉલ્લેખ છે અને વર્ષોથી ચાલી આવતી એક દંતકથા પ્રમાણે એક તીરની અણી પર કર્ણનું શવ રાખીને કર્ણનો તાપી તટે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અગ્નિસંસ્કાર કરવામાં આવ્યો. પાંડવોને આ ભૂમિ કુંવારી હોવા બાબત સંશય થતા એમણે કૃષ્ણને સવાલ કર્યો. ત્યારે પરમાત્માએ કર્ણને પ્રકટ કર્યો અને આકાશવાણી થકી કર્ણ દ્વારા કહેવડાવ્યું કે અશ્વની અને કુમાર મારા ભાઈઓ છે અને તાપી મારી બહેન છે. મને કુંવારી ભૂમિ પર જ અગ્નિદાહ આપવામાં આવ્યો છે. તમે જેના પર સંદેહ કરો છો એ આપના સંબંધી નહીં, સ્વયં પરમાત્મા છે. ત્યારે પાંડવોએ કૃષ્ણને કહ્યું કે પ્રભુ, અમને તો ખબર પડી ગઈ કે દાનવીર રાજા કર્ણનો અહીં અગ્નિસંસ્કાર કરવામાં આવ્યો છે, પણ આવનાર યુગોને એ કેવી રીતે ખબર પડશે? ત્યારે શ્રી કૃષ્ણે કહ્યું, અહીં ત્રણ પાનનો વડ થશે જે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતિકૃતિ હશે અને જે કોઈ માનવી તેની શ્રદ્ધારૂપી માનતા રાખશે તેની ઈચ્છા દાનેશ્વરી રાજા કર્ણના પ્રતાપથી પૂર્ણ થશે. કર્ણની અંતિમ ઈચ્છા પૂર્ણ કઈ જગ્યા શ્રી કૃષ્ણ ભગવાને કરી તે તાપીના કિનારે સુરતની ધરતીનો ત્રણ પાન નામવડનો સંપૂર્ણ ઇતિહાસ જાણી લો. તાપી નદીને હિન્દીમાં તાપ્તી નદી પણ કહેવામાં આવે છે. તાપી અતિ પ્રાચીન પૌરાણિક સંસ્કૃત નામ છે. મધ્ય ભારતની મુખ્ય નદીઓ પૈકીની તાપી એક છે. તાપી નદી 724 કિમી 450 માઇલ લાંબી છે. ભારતીય દ્વીપકલ્પની મહત્વની નદી છે. તાપીનું ધાર્મિક અને સામાજિક રીતે અલૌકિક મહત્વ રહેલું છે. તાપી નદી ભારત માતાના હૃદય સમા મધ્ય ભારતમાં સાતપુડાના પહાડોમાંથી નીકળી પશ્ચિમ તરફ ગતિમાન કરતી દક્ષિણ ગુજરાતમાં સુરતના દરિયા કિનારે ખંભાતના અખાતમાં અરબી સમુદ્રમાં હિન્દ મહાસાગરમાં વિલીન થઈ જાય છે. જ્યારે રસ્તામાં અનેક નાની મોટી નદીઓનો સાથ પણ મળે છે. તાપી નદી સૂર્યપુત્રી કહેવાય છે. તેના કિનારે સુરત શહેર હવે તો મેટ્રો સિટી વસેલું છે. તાપી નદીના આ ભૌગોલિક વિસ્તારમાં એવું કહેવાય છે કે સૂર્યદેવનો આખો પરિવાર અહીં વસવાટ કરે છે. વિગતવાર કહીએ તો સુરતનું પૌરાણિક નામ સૂર્યનગરી કહેવાય છે. સુરતથી પશ્ચિમે સૂર્યના પટરાણી રાંદલ માતાના નામે ગામ છે, જે આજે રાંદેર તરીકે ઓળખાય છે. સુરત રેલવે સ્ટેશનથી ઉત્તર દિશાએ તાપી કિનારે અશ્વિની અને કુમાર બંને દેવોના વૈદ્ય તરીકે પુરાણોમાં ઓળખાતા તેના નામે જાણીતું એક પૌરાણિક ગામડું છે, જે આજે શહેરના કોન્ક્રીટના જંગલમાં ખોવાઈ ગયું છે, પણ અશ્વિની કુમાર નામ જાણીતું છે જે ભૂલાયું નથી. તાપી પુરાણમાં કથા અનુસાર આ અશ્વિની અને કુમાર બંને સૂર્યના પુત્રો કહેવાયા છે. અહીં દાનવીર સૂર્યપુત્ર કર્ણને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. તે અનુસાર અહીં અશ્વિની કુમાર ખાતે જ કોઈ મૃત્યુ પામે કે અંતિમ વિધિ પામે કે અસ્થિ વિસર્જન પામે તે મોક્ષ પામે છે, એવું ભગવાને વચન આપેલ છે. હવે સુરત મહાનગરપાલિકાએ અહીં તાપી નદીના કિનારે આધુનિક સ્મશાન ભૂમિ નિર્માણ કરી છે. અહીં આવનાર દરેક મૃત શરીરને આધુનિક ગેસની ભઠ્ઠીમાં અગ્નિદાહ આપવામાં આવે છે. શરીર બળી રહ્યા પછી એ અસ્થિઓ સીધા જ તાપી નદીમાં વિસર્જિત થાય છે. આ સ્મશાન ભૂમિથી પશ્ચિમે થોડા જ ડગલાં દૂર પાંચ પાંડવોવાળો બાંધેલો ઘાટ આવેલો છે. અહીં તીર્થાળુ યાત્રિકો તાપીમાં સ્નાન કરવાનો લહાવો માણે છે. આ સ્મશાન ભૂમિથી પૂર્વમાં એકાદ અતિવાસ્તવવાદીઓ અંતરે તાપી કિનારે ત્રણ પાનનો વડ આવેલો છે. આ ત્રણ પાનનો વડ એ એક પ્રાકૃતિક અજાયબી છે. આ વડને ક્યારેય ચાર પાન રહેતા નથી. જ્યારે ચોથું પાન ફૂટે એ જ સાથે સૌથી જૂનું પાન આપોઆપ ખરી પડે છે અને એક રીતે આ વડની ઊંચાઈ 20-25 ફૂટ હોવી જોઈએ, તેના બદલે કોઈ માની ન શકે એટલી લગભગ છોડ જેટલી જ માત્ર 1.5થી 2 ફૂટ જેટલી જ છે. આ ત્રણ પાનના વડ માટે તાપી પુરાણ ગ્રંથમાં વિગતવાર માહિતી મળી રહે છે. આ જગ્યાના મહંત વિજયદાસના કહેવા મુજબ સુરતમાંથી ગજાનન પ્રકાશન દ્વારા પ્રકાશિત તાપી પુરાણમાંથી કેટલાક સમયથી હટાવી લેવામાં આવી છે. એ જ રીતે સુરત સરકારી શાળાના ઇતિહાસના અભ્યાસમાં અગાઉ સામેલ આ વાત હવે કાઢી નાખી છે. આવું કેમ થયું તે જાણકારી મળી શકી નથી, પરંતુ આ ત્રણ પાનના વડ ઇતિહાસ ત્રેતાયુગમાં રહેલો છે. mahabharata માં મહાયુદ્ધ ચાલી રહ્યું હતું તે સમયે પાંચેય પાંડવો અને યદુનંદન કૃષ્ણ પરમાત્મા સહિત સૌ કોઈ જાણતા હતા કે આ યુદ્ધના યોદ્ધાઓમાં માત્ર બે જ એવા યોદ્ધા છે જે એકબીજાને ટક્કર આપે. એ બે યોદ્ધાઓ એટલે અર્જુન અને દાનવીર કર્ણ. જો દાનવીર કર્ણ મૃત્યુ પામે તો જ બાણાશાળી અર્જુન જીવિત રહે અને વિજેતા બને. એવા સંજોગો વચ્ચે અર્જુનના તીર લાગવાથી દાનવીર કર્ણ ઘાયલ થયા છે, પણ મૃત્યુ થતું નથી અને તડપી રહ્યા છે. એવા સમયે એક બ્રાહ્મણ આ દાનવીર પાસે આવી ચડે છે અને દાન માંગે છે. ત્યારે કર્ણ કહે છે, હે ભૂદેવ, હવે મારી પાસે આપને આપવા માટે સોનું કે ધન નથી. ત્યારે બ્રાહ્મણ બોલ્યા, એ સૂર્યકુમાર, તમારા દાંતમાં સોનું રહેલું છે, તે તમે આપી શકો છો. આ સાંભળી કર્ણએ આજુબાજુ દૃષ્ટિ ફેરવીને દૂર પડેલા પથ્થર પોતાના મોઢામાં દાંત સાથે અટકાવીને દાંતમાં રહેલું સોનું બ્રાહ્મણને દાન આપ્યું. બરાબર એ જ સમયે અર્જુન અને કૃષ્ણ પરમાત્મા ત્યાં આવી પહોંચ્યા. ત્યારે કર્ણે પોતાને જ્યાં કુંવારી ભૂમિમાં અંતિમ સંસ્કાર કરી મોક્ષ આપવા વિનંતી કરી.
થોડીવાર પછી દાનવીર કર્ણ દેહાવસાન પામે છે અને કૃષ્ણ ભગવાન પાંડવો સાથે કર્ણના અંતિમ સંસ્કાર માટે તાપી કિનારે અહીં અશ્વિની કુમારના ઓવારા પાસેની એક અવાવરું કુંવારી જમીનમાં તીર ખોંચીને તેના પર ચિતા તૈયાર કરી અંતિમ સંસ્કાર આપ્યા. તો હાજર પાંડવોએ શંકા વ્યક્ત કરી કે આ ભૂમિ કુંવારી જ છે, તેની ખાતરી કેવી રીતે થાય? ત્યારે કર્ણે આકાશવાણીથી કહ્યું કે હા, આ ભૂમિ કુંવારી જ છે. એની પુરાવા રૂપે થોડા સમય પછી અહીં એક વડ ઉગશે, જેને સૃષ્ટિમાં કાયમ માટે ત્રણ જ પાન રહેશે અને તે વડ હંમેશા એક નાના છોડના રૂપમાં જ રહેશે. તેના ત્રણ પાન તે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પ્રતીક તરીકે ઓળખવામાં આવશે. પછી સૌએ માન્ય કર્યું કે એ કુંવારી ભૂમિ જ છે. કુંવારી ભૂમિ એવી જગ્યા છે કે ત્યાં કોઈ પણ જીવપ્રાણી કોઈએ પગલાં રાખ્યા ન હોય. આ વાતની સાક્ષી રૂપે આજે પણ આ જગ્યાએ એક વડનો છોડ છે, જે મહાભારતના યુદ્ધને લગભગ 5000 વર્ષ ગણતા એટલા વર્ષોથી માત્ર છોડરૂપે જ છે, જે ક્યારેય પૂર્ણ વૃક્ષ બન્યો નથી. આ એક પ્રાકૃતિક અજાયબી જ છે. આ ત્રણ પાનવાળા છોડને સ્ટીલની જાળી પાંજરુંમાં સુરક્ષિત રાખવામાં આવ્યો છે. અહીં આ ભૂમિ પર મંદિરમાં મૃત્યુશૈયા પર દાનવીર કર્ણની મૂર્તિની પૂજા કરવામાં આવે છે. મહંત વિજયદાસના જણાવ્યા પ્રમાણે આ અજાયબીને ઓળખવા માટે વિશ્વના કેટલાયે વૈજ્ઞાનિકોએ મહેનત કરી હતી, પણ કોઈ ઉકેલ મેળવી શક્યા નથી. તેમજ વિશ્વની ઘણી બધી ટીવી ચેનલો પણ આ માટે આવે છે, પણ આ એક પ્રાકૃતિક વૈજ્ઞાનિક રહસ્ય જ રહેવા પામ્યું છે. આ સ્થળ મારા માટે વિશ્વનું એવું એકમાત્ર સ્થળ છે, જેની સાથે યુવાનીની શરૂઆતથી મારી આસ્થા જોડાયેલી છે. જ્યારે પણ, જેટલી વાર પણ આ સ્થળે આવું છું, ત્યારે ત્યારે અભિભૂત થયા વગર રહેવાતું નથી. નાનપણમાં જ્યારે મારા બાપુજી સાથે સૌપ્રથમવાર અહીં આવેલો ત્યારે આ વડ જોયેલો. અત્યારે પણ એ વડ એટલો ને એટલો જ છે. ત્યારે પણ આ વડના ત્રણ પાન હતા, હજુ પણ ત્રણ જ છે. કદાચ હું અને મારી આવતી ઘણી પેઢીઓ ગુજરી જશે તો પણ એ ત્રણ જ રહેશે. એ મહાભારતકાળથી ત્રણ છે. હજારો ચોમાસા માથેથી ગોથાં ખાઈને નીકળી જવા છતાં મહાભારત કાળથી કોઈ વડના ત્રણ જ પાન રહેતા હોય એ શું કોઈ ચમત્કારથી કમ છે? સ્વયં કૃષ્ણ પરમાત્મા કહી ગયા છે કે આ સ્થળે આવીને સાચા મનથી પોતાના મનની મનોકામના વ્યક્ત કરનાર વ્યક્તિને મનોવાંછિત ફળ મળશે. છતાં ખબર નહીં કેમ લોકો આટલા દિવ્ય સ્થળની ઉપેક્ષા કરીને બની બેઠેલ પાખંડીઓના કથિત દિવ્ય દરબારમાં હાજરીઓ ભરતા હોય છે. સ્વયં પરમાત્માને પણ જો ઇન્દ્રને કર્ણ પાસે દાન માંગવા મોકલવા પડતા હોય અને જાણતો હોવા છતાં કે એ દાન માત્ર એના કવચ કુંડળનું દાન નહીં પણ એના પ્રાણનું પણ દાન છે, છતાં પણ ઉદાર હાથે પોતાના પ્રાણનું પણ દાન દઈ દે એવા દાનવીર કર્ણના દરબારમાંથી કોણ ખાલી હાથે પાછું જાય? આ દિવ્ય સ્થળ પર પણ પોતાની મનોકામના લઈને આવનાર કોઈ ક્યારેય ખાલી હાથે પરત નથી ફરતું.
ગંગા કિનારે વસનારી વસ્તીને ગંગાનું કોઈ મહાત્મ્ય નથી હોતું. દૂરથી આવતા લોકો આચમન કરવા, ઘરે મંદિરમાં રાખવા ગંગામાંથી પવિત્ર જળનો લોટો ભરે છે. જ્યારે ગંગા કિનારે વસતી માનવ વસ્તી શૌચક્રિયાએ જવા એમાંથી રોજ જળનો લોટો ભરે છે. એમ સૂર્યનગરના એટલે કે હાલનું સુરતવાસીઓ માટે પણ આ સ્થળ જાણે કદાચ સૂર્યપુત્ર કર્ણની જેમ જ ઉપેક્ષિત છે. અહીં ક્યારેય કોઈ પણ પ્રકારની ભીડ જ નથી હોતી. પણ હા, અહીં આવીને મનને શાંતિ જરૂર મળે છે.